આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો તથા વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ મા મેલડીના મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો તથા વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ મેલડી માતા મંદિરે પ્રથમ નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. નવરાત્રી એટલે આસુરી શક્તિ ઉપર દૈવ શક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, જગદંબા, ભગવતી, ચંડિકા જેવા અનેક નામોથી પૂજીએ છીએ તે દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર. આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ શારદીય નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વડોદરા શહેર માંડવી તીર્થ મેલડી માતા મંદિરે વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સાથે મંદિર પ્રશાસન દ્વારા મેલડી માતા મંદિરે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે નવરાત્રિ દરમિયાન માઈ ભક્તો જેમ માનતા માંગે છે તેને માનતા મેલડી માતા પૂર્ણ કરે છે. સાથે જ અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે, ત્યારે આજે શારદીય નવરાત્રિના પ્રથમ નવરાત્રિએ મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ઘોડાપુર ઉમટ્યું હતું અને આ મેલડી માતા મંદિરે સવારે 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી ખુલ્લી રાખવામાં આવશે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું છે.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવ્યું, ઐતિહાસિક મંદિર કહેવામાં આવ્યું છે. આજે નવરાત્રનો પહેલો દિવસ છે, ભારે ભીડ જોવા મળે છે. ભક્તો શાંતિથી દર્શન કરે, ટ્રાફિકની બી સમસ્યા ના થાય, ભક્તોને કોઈ તકલીફ ના પડે એવી મંદિર મેલડી માતાના પરિવાર તરફથી સગવડ કરવામાં આવેલી છે ને શાંતિથી દર્શનનો લાભ લે, બધાની મનોકામના પૂરી થાય એવી મેલડી માતાના પરિવાર તરફથી પ્રાર્થના કરીએ છીએ.
આજે કઈ થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે?
રોજ રોજ એક દસે દસ દિવસનું ડેકોરેશન, એક શણગાર ઉતરશે ને એક શણગાર ચડશે. દસે દસ દિવસ સરસ શણગાર માતાજીનો જોવા ભક્તોને મળશે ને એનો દર્શનનો લાભ ભક્તોને મળે એવું અમે પ્રાર્થના કરીએ છીએ.
આજે મંદિર કેટલા સમય સુધી ખુલ્લું રહેશે?
મંદિર આજે 12-1 વાગ્યા લગીને ખુલ્લું રહેશે.